અમદાવાદમાં આવેલ પી ઉમેશચંદ્ર એન્ડ સન્સ નામની આંગડિયા પેઢીનો કર્મચારી ચેન્નઈમાં 20 લાખ રૂપિયા રિસીવ કરવા માટે ગયો હતો અને અચાનક ગાયબ થઈ ગયો હતો, જેથી તે ક્યાં છે તેની કોઈ કડી કંપનીના સંચાલકોને ન મળતા કંપની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાન અને જેસીપી શરદ સિંઘલનો સંપર્ક કર્યો હતો, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચેન્નઈ જવા માટે રવાના થઈ હતી અને ત્યાંની પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી હતી. ત્યારે ચેન્નઈ પોલીસે અપહરણકારોને ઝડપી લઈ અમદાવાદની આંગડિયા પેઢીના કર્મચારીને બચાવી લીધો હતો. આજે સવારે 11 વાગ્યાની આસપાસ એક ટુ વ્હીલર ચાલક યુવતી હેલ્મેટ સર્કલ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહને આ યુવતીને અડફેટે લેતા તેના મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોવાથી ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર લક્ઝરી બસના ચાલકે આ યુવતીને ટક્કર મારી હતી. ત્યારે અમદાવાદ શહેરમાં અકસ્માતોની વણઝાર ક્યારે અટકશે તેવા અનેક સવાલો જનતામાં ઉઠી રહ્યા છે. મોદી સરકાર 3.0માં શ્રમ, રોજગાર, યુવા વિકાસ અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સજોડે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા, જેમાં મનસુખ માંડવિયા આજ રોજ તેમની પત્ની સાથે સોમનાથ મંદિર આવ્યા હતા અને સોમેશ્વર મહાપૂજા કરી સોમનાથ મહાદેવને ભાગ અર્પણ કરી હતી, સાથે દેશ અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. કેન્દ્રીય મંત્રીના સોમનાથ પ્રવાસ દરમિયાન ગીર સોમનાથ જિલ્લા ભાજપ અધ્યક્ષ, પ્રદેશ ભાજપ મંત્રી સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.